ગુજરાતમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. તિરંગા યાત્રાનું આયોજન કરવાનું કારણ એ હતું કે ઓપરેશન સિંદૂરની સાથે આખું રાષ્ટ્ર ઊભું રહ્યું છે અને એટલે જ આખું રાષ્ટ્ર જે ઓપરેશનની સાથે છે એ સિંદૂરના સન્માનમાં, એ ઓપરેશન સિંદૂરના સન્માનમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં તિરંગા યાત્રાનું આયોજન કર્યું. ત્યાંથી શું તસવીરો સામે આવી, કરીએ એના પર નજર. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ જેમ વિચારધારાના ડાયલેમામાં અને દ્વંદમાં ફસાઈ રહી હતી એ જ રસ્તા પર જઈ રહી છે. ભાજપની વિચારધારા શું? બધાને સાથે રાખવી રાખીને ચાલવાની વિચારધારા કે કટ્ટર હિન્દુત્વની વિચારધારા? એમાં કન્ફ્યુઝન એટલા માટે છે કેમ કે બે તસવીરો છે. એક બાજુ તિરંગા યાત્રાની તસવીરો છે જે કહે છે કે દેશની એકતાને નામ આ તિરંગા યાત્રા છે. બીજી બાજુ મધ્યપ્રદેશના એક મિનિસ્ટર બેફામ બોલી રહ્યા છે, કંઈ પણ બોલે છે અને એ સોફિયા કુરેશીને તમારી બહેનને અમે આગળ લાવ્યા એમ કરીને એમને માત્ર મુસ્લિમ હોવાથી આગળ ધર્યા હોવાની વાત કરે છે. એક કારણ હોઈ શકે કે એક લઘુમતી છે અને સ્ત્રી છે અને એટલે જ આપણે એક સંદેશ આપવા માંગીએ છીએ કે અમારે ત્યાં એકતા છે, અમારે ત્યાં લઘુમતી અને સ્ત્રી એ કશામાં ભેદભાવ નથી. તમે ગમે તેટલા અસીમ મુનીરના ભાષણો બતાવશો, અમારે ત્યાં સોફિયા કુરેશીનું સામે આવીને કશું કહેવું એ પૂરતું છે. એ સંદેશ સ્વાભિમાનનો અને અભિમાનનો સંદેશ છે. એ સંદેશ ભારતીયતાના ગૌરવનો સંદેશ છે, નહીં કે કોઈ પોલિટિકલ સંદેશ કે જેને મધ્યપ્રદેશના મિનિસ્ટર બેફામ રીતે બોલી રહ્યા છે. સોફિયા કુરેશીને જે રીતે એમણે આડકતરી રીતે એના એમના વિશે જે બોલ્યા, આનાથી દારૂણ ને ખરાબ પરિસ્થિતિ કોઈ ના હોઈ શકે. અને બીજું કે એક કોર્પોરેટર કશુંક લખે છે એના પર એટલી બધી અકળામણ થાય છે, તો એક આટલા રાજ્ય કક્ષાના નેતા જ્યારે આ પ્રકારની બેફામ સ્ટેટમેન્ટ આપે ત્યારે એમને શું કહેવું? સાંભળીએ એમને.
जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई। एक बार मोदी जी के लिए जोरदार ताली बजाए। उन्होंने कपड़े उतार उतार के हमारे हिंदुओं को मारा और मोदी जी ने उनकी बहन को उनकी ऐसी की तैसी करने हमारे जहाज से उनके घर गए।
अब मोदी जी कपड़े तो उतार नहीं सकते थे, इसलिए उनके समाज की बहन को भेजा कि तुमने हमारी बहनों को अगर विधवा किया है तो तुम्हारे समाज की बहन आके तुम्हें नंगा करके छोड़ेगी। देश का सम्मान, मान सम्मान और हमारी बहनों का सुहाग का बदला तुम्हारी जाति की समाज की बहनों को पाकिस्तान भेजकर अगर कोई ले सकता है। और उन्होंने कहा था घर में घुस के मारूंगा, घर में घुस के।
બીજી એક તસવીર જે દેશના ઘણા બધા હિસ્સાઓમાંથી સામે આવી રહી છે, પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે કે એમણે ધર્મ જોઈને માર્યા હતા, એમણે ધર્મ પૂછીને માર્યા હતા, આપણે ધર્મ પૂછીને સામાન ખરીદીશું. એક રીતે એક કેમ્પેઇન ચલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના એક નેતા યુવા મોરચાના નૈનીતાલના હલ્દવાનીમાં પહોંચ્યા. ભાસ્કરનો રિપોર્ટ કહી રહ્યો છે કે એક એચએમ હોટેલ એક ઇરશાદ અલી નામનો માણસ ચલાવતો હતો. એની હોટલ સ્કેન કરીને તમે એવું નામ લખો કે જેથી ખબર પડે કે તમે મુસલમાન છો, એવું કહીને એ પોસ્ટરને બાકી બધી સ્થિતિ વાયરલ કરવામાં આવી. એક સાંઈ મીઠાઈની દુકાન ચાલે છે, પચાસ વર્ષથી ચાલતી દુકાન પર એક વ્યક્તિ ત્યાં જાય છે, એ સ્કેન કરે છે, પછી સાંઈ મીઠાઈ એવું નામ છે એવું વાંચે છે અને પછી લોકો કહે છે કે દુકાનની બહાર ભેગા થઈએ અને એમના પર દબાણ ઊભું કરે છે કે તમે એવું નામ રાખો કે જેથી ખબર પડે કે આ મુસલમાનની દુકાન છે. એક બાજુ દેશમાં આપણે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ, એવો સંદેશ આપવાનો કે આખો દેશ એક છે. અસદુદ્દીન ઓવૈસીના વખાણ થઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે મુસલમાન પણ એમની સાથે છે, ખૂબ બધી જગ્યાએ પ્રતિનિધિત્વ આપવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. અને આ પરિસ્થિતિની વચ્ચે જ્યારે એક બાજુ એકતાની વાતો થતી હોય ને બીજી બાજુ મુસલમાનને ટાર્ગેટ કરાતા હોય, તો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા કઈ? આ સવાલ બહુ જ મોટો છે, એ પૂછાશે. શું ભારતીય જનતા પાર્ટી સેક્યુલર છે? શું ભારતીય જનતા પાર્ટી કટ્ટર હિન્દુત્વમાં ભરોસો રાખે છે, જે એક્સ્ટ્રીમ રાઇટ પર છે, જે જિંગોઇઝમ પર ક્યારે જતા રહે છે એ પણ નથી ખબર પડતી? શું ભારતીય જનતા પાર્ટી એ અવસ્થામાં છે કે જે એક બાજુ સોફિયા કુરેશીને જ્યારે મોકલે છે ત્યારે દેશની સરકારનો નિર્ણય છે અને દેશની સરકારનો નિર્ણય એ વ્યોમિકા સિંહ કે સોફિયા કુરેશીમાં એ સિમ્બોલિક સિવાય બીજું શું હતું? એમાં તમે એક ઉદાહરણ પૂરું પાડવા માંગતા હતા સ્ત્રી શક્તિનું. સિંદૂરની સામે અમારી સ્ત્રીઓ આવીને જવાબ આપી રહી છે. એક લઘુમતી સમુદાયમાંથી આવતી અને દેશમાં સેનામાં ખૂબ સર્વોચ્ચ સ્થાનો સુધી પહોંચી શકતી સ્ત્રીઓનું ઉદાહરણ છે. અને એ સંદેશાઓની વચ્ચે, કેમ કે સોફિયા કુરેશીના દાદીએ પોતે એક ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે રાણી લક્ષ્મીબાઈની સાથે યુદ્ધમાં લડ્યા હતા, તો જેના પરિવારનો આટલો જબરદસ્ત ઇતિહાસ રહ્યો હોય, જે લક્ષ્મીબાઈની સાથે રહ્યા હોય, એ સ્ત્રીઓને જ્યારે આ રીતે વાપરવામાં આવે જે રીતે મંત્રી એમના માટે ભાષા વાપરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી હવે નક્કી નક્કી કરવું પડશે કે એમણે વિચારધારાના ક્લાસ ફરીથી લેવાની જરૂર છે. એમણે સમજાવવું પડશે નીચે કાર્યકર્તાઓને કે એમની પોલિસી શું છે. દૂધ અને દહીં બંનેમાં જે જે રાજનેતાઓ પગ રાખવા ગયા છે એ પોલિટિકલ પાર્ટીઓનું વર્તમાન આપણી સામે છે. એટલે કોંગ્રેસમાં પણ જ્યારે વિચારધારાના કન્ફ્યુઝન આવ્યા ત્યારે માત્ર ફાડિયા કે ભાગલા નહોતા થયા પક્ષના, એના પછી પક્ષ આજે એ અવસ્થામાં આવીને ઊભો છે કે ખૂબ બધા ભાગલા પડતા ગયા, છૂટા થતા ગયા થતા ગયા. અને હવે કોંગ્રેસ આજે એ તબક્કામાં આવીને ઊભી છે કે આ પ્રશ્ન અમે વારંવાર કોંગ્રેસને કરતા હોઈએ છીએ કે તમારી વિચારધારા શું? કોંગ્રેસ બહુ સ્પષ્ટતા સાથે જવાબ નથી આપી શકતી. એના નેતાઓ બદલાય એમ વિચારધારાનો જવાબ બદલાય છે. ગેનીબેન હિન્દુત્વની અને રાષ્ટ્રવાદની અને ગૌમાતાની વાત કરતા હોય, એ જ બનાસકાંઠામાં જિગ્નેશ મેવાણી બીજી વાત કરતા હોય.
બંને પોતાની વાતોમાં એકદમ અલગ સંભળાય. ગેનીબેન વાત કરે છોકરીઓને મોબાઈલ નહીં આપવાના, જિગ્નેશ મેવાણી વાત કરે કે છોકરીઓને ખુલ્લું આકાશ આપવાની જરૂર છે. કેટલી કોન્ટ્રાડિક્ટરી વાતો છે બંને એકબીજાની સાથે, અને તોય બંને એક જ પક્ષમાં રહીને વાત કરે છે. કોંગ્રેસની મૂળ વિચારધારા શું એનો જવાબ કાં તો શક્તિસિંહ ગોહિલ પાસે અલગ હોય, પણ રાહુલ ગાંધી પાસે એનો વિચાર અથવા જવાબ બિલકુલ અલગ હોઈ શકે. એ કોન્ફ્લિક્ટમાં અને એ ઘર્ષણમાંથી કોંગ્રેસ ઊંચી નથી આવી. ભારતીય જનતા પાર્ટી પણ એ જ અવસ્થામાં જઈ રહી છે. ભાજપના એક નેતાની પાસે એમની વિચારધારાને લઈને અલગ સ્પષ્ટતા છે. એ એ જ્યારે એકાત્મ માનવવાદની વાત કરે છે ત્યારે અલગ દ્રષ્ટિકોણથી વાત કરે છે, અટલ બિહારી વાજપેયીજીની વાત અલગ દ્રષ્ટિકોણથી કરે છે, અને પછી સમાંતર એક કેમ્પેન પણ ચાલતું હોય છે કે ધર્મ પૂછીને જ આપણે ખરીદીશું, ધર્મ પૂછીને લોકોને મારીશું પણ ખરા અને ધર્મ પૂછીને દુકાનો પણ બંધ કરાવીશું. આ વૈમનસ્ય જ્યાં સુધી ફેલાતું રહેશે ત્યાં સુધી જે આપણે હાંસલ કરવા માંગીએ છીએ એ કરી શકીશું કે કેમ એ પ્રશ્ન છે. વાત એ જ હતી કે સામે પાકિસ્તાન હોય ત્યાં સુધી જ આપણે ભારતીય હોઈએ છીએ, પછી જેવા આપણે દેશમાં આવીએ એટલે આપણે હિન્દુ મુસલમાન થઈ જઈએ છીએ, સામે મુસલમાન હોય ત્યાં સુધી હિન્દુ રહીએ છીએ, પછી એની અંદર પણ દલિત ને એસસી ને એસટી ને ઓબીસી ને બાકીનું બધું થઈ જઈએ છીએ. એટલે આ સંઘર્ષોમાંથી કે કોઈક સામે છે તો જ અમે એક છીએ, બાકી તો અમે એ જ છીએ જે વર્ષોથી છીએ. આ સ્થિતિમાંથી બહાર નહીં આવીએ ત્યાં સુધી આપણે કયો રાષ્ટ્રવાદ પ્રસ્થાપિત કરી શકીશું? આપણે ખરેખર રાષ્ટ્રભક્ત છીએ કે કેમ? આપણને ખરેખર વર્તમાન પરિસ્થિતિઓથી કોઈ ફરક પડી રહ્યો છે? જેમ સ્મશાન વૈરાગ્ય હોય એમ ટેમ્પરરી રાષ્ટ્રભક્તિ આપણી અંદર ઉભરીને આવે અને પછી ઘટનાઓ શાંત થાય, એનો ઉભરો શાંત થાય ને આમ પરપોટો ફૂટે, એમાં આપણી રાષ્ટ્રભક્તિ ફૂટી જાય તો પછી એ રાષ્ટ્રભક્તિ આપણને ક્યાં પહોંચાડશે? ફરીથી કોઈ યુદ્ધની પ્રતીક્ષામાં, ફરીથી કોઈ આતંકવાદી ઘટનાની પ્રતીક્ષામાં, ફરીથી એવી તસવીરોની પ્રતીક્ષામાં જે આ દેશ ક્યારેય જોવા નથી માંગતો. આપણે આ વાતનો પોતાને જવાબ આપીએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ.